શ્રી માવજીભાઈ વેદ સ્મૃતિ ટ્રસ્ટ અંતર્ગત શ્રીસરસ્વતી વિદ્યામંદિર ગઢશીશામાં વાર્ષિક ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરાઈ. કચ્છ યુવક સંઘ સંચાલિત શ્રી માવજીભાઈ વેદ સ્મૃતિ ટ્રસ્ટ અંતર્ગત શ્રીસરસ્વતી વિદ્યામંદિર ગઢશીશામાં વાર્ષિક ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી કાનજીભાઈ નારણભાઈ સંગાર, કિસાન મોરચાના સભ્યની સાથે કચ્છ યુવક સંઘ ટ્રસ્ટના તમામ હોદ્દેદારો અને ટ્રસ્ટીઓ ભરતભાઈ ગોગરી પ્રમુખ, હેમંતભાઈ કારાણી મેનેજિંગ ટ્રસ્ટી, ડોક્ટર પંકજભાઈ શાહ, રાહુલભાઈ દેઢિયા ઉપપ્રમુખ, પરેશભાઈ છેડા મહામંત્રી, પુનિતભાઈ માણિયા મંત્રી, કોમલભાઈ છેડા સંરક્ષક અને તલક્ષીભાઈ ફુરિયા ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે આ કાર્યક્રમમાં માનવતા મહેમાનો શ્રી મહેન્દ્રભાઈ રામાણી તેમજ હરીશભાઈ દેવજીભાઈ રંગાણી, પ્રેમચંદભાઈ કરસનભાઈ સેંઘાણી તેમજ ડોક્ટર પરસોત્તમભાઈ લાલાણી અને શ્રી નયનભાઈ ચાવડા, શ્રી હરિ તપોવન ગુરુકુળ રામપર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપજ્યોત દ્વારા મહેમાનોના હસ્તે કરવામાં આવી હતી. શરૂઆતમાં વંદના અને મનોરંજન કાર્યક્રમ રજૂ કરાયા હતા, જેમાં બાળકો દ્વારા બાળ ગીત, નાટક, પિરામિડ, લોકનૃત્ય, સાહસિક ગીત, દેશભક્તિ ગીત, મેરે ઘર રામ આએંગે, સ્વચ્છ ભારત, અભિમન્યુ ચક્રવીર વગેરે જેવા સુંદર કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છ દ્વારા વિદ્યાલયના પ્રધાન આચાર્ય અને ટ્રસ્ટીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વંદે માતરમનું ગાન કરી સૌ છૂટા પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાલયના પલ્લવીબેન આઠુએ કર્યું હતું અને આભાર વિધિ દિશાબેન નાકરાણીએ કરી હતી. વિદ્યાલયના તમામ આચાર્યો અને વાલીઓએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ મહેનત કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhshisha.